પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6, મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન, સુરત શહેરમાં ઘરફોડ ચોરી, મિલકત સંબંધી ગુના શોધી કાઢવા માટે સૂચનાને આધારે 22/7/2024ને બંગલો નંબર 26, સેટેલાઇટ બંગલો, સાયલન્ટ ઝોન પાસે, ડુમસ રોડ પાસે કોઈ અજાણ્યા ચાર ઇસમો રાત્રિના સમયે બંગલોમાં પાછળના ભાગે લગાવેલ લોખંડની ગ્રીલ અને કોલેસ્ટીપલેલ ગ્રીલ તોડ કોઈક સાધન વડે તોડીને બંગલોમાં પ્રવેશ કરી બંગલોમાં અલગ અલગ જગ્યાએ કબાટો ખોલી બસ્ટરમાં બનેલ બે મૂર્તિઓ, જેની આશરે 1.5થી 2 ફૂટની ઊંચાઈ, આશરે કિંમત રૂપિયા 90,000 અને પિત્તળ અને તાંબાની ધાતુના વાસણો આશરે 8થી 10 નંગ, જેની કિંમત રૂપિયા 25,000, કેનન કંપનીનો ડીએસએલઆર કેમેરો નંગ એક, કેમેરાના લેન્સ આશરે ચાર નંગ, તમામની કિંમત 1 લાખ, જે તમામ મળી કુલ રૂપિયા 2,15,000ની મત્તાની ચોરી કરીને નાસી ગયા હોય. ડુમસ પોલીસ સ્ટેશન 2024 બીએનએસ કલમ 305, 331, 454 મુજબનો ગુનો દાખલ થયો હોય. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એનવી ભરવાડ સાહેબની સૂચના મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર BL Tiwari સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદર ગુનાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરાવી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસને આધારે સદરુ આરોપી ઓળખ કરી ગુનાને અંજામ આપનાર આરોપી ચોક્કસ બાતમી હકીકતને આધારે આરોપી શૌકત ઉર્ફે શંકર દિલાવરભાઈ રાઠોડ, ઉંમર 43, ધંધો મજૂરી, રહેવાસી આફ્રિકન ફળિયું, ભરથાણા ગામ, અલથાણ, સુરત, મૂળ રહેવાસી નવી નગરી, સાદલી ગામ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ઉંમર 30, ધંધો કેટરસ મજૂરી, રહેવાસી A3-13, Pragyanagar, Panas ગામ, ઉમરા ચોકી પાસે, સુરત શહેર. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર 22, ધંધો બેકાર, રહેવાસી આફીન ફળિયું, ભરથાણા ગામ, અલથાણ, સુરત નાઓને ઝડપી પાડી ઘરફોડ ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા 2,70,500નો મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે.
સાયલેન્ટ ઝોનમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો, શું હતું સમગ્ર ઘટના?
ગત તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો, સાયલેન્ટ ઝોન, ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં, જે ગઈ તારીખ 18/7/2024ના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર 195-96 ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ 150થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
આ નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શોકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
સાહેબ, આ લોકોએ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાવેલો હતો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.